તમારે ગટ્ટુ એમ કે સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઈબ
કમેન્ટ કરો
તમે કરો
અને લાઈક કરો.
લાઈક કરો.
અને અમારા વિડીયો જોતા રહો.
હે
કે વિડીયો જોતા રહો.
ઈલો જોતા રહો.
Video video અલા વિડીયો
ઈરો ઈરો ઈલો આમ ફોટા જતા રહો.
હા, બધા જોડે
બધા જોડે.
તો મિત્રો, અત્યારે અમે ઢોલુબાના ખેતરમાં ચારા વાળવા જઈ રહ્યા છે, કેમ કે વરસાદ આવ્યો નથી એટલે બાજરી સુકાય છે.
હમ હા, સાચી વાત હો.
શું કેવું ઢોલુબા?
આ વરસાદ આવતો છે ને આ બધું ઉકાય છે. હવે ચારા જ વાળવા પડશે, ચારા સિવાય બીજું કશું છે જ નહીં હવે.
तो मित्रों, वरसाद आवता नहीं है और ढोलूबा को पावड़ा कूटना पड़ता है। आप देख रहे हैं ढोलूबा कैसे मौज मस्ती कर रहे हैं बाजरी में। ढोलूबा कुछ बोलना चाहोगे?
हाँ, अभी तो कुछ नहीं बोलना चाहते हैं। अभी तो पावड़ा में कुछ रखा ही नहीं है, सब धुल गया है मिट्टी में। ભાઈઓ, આ મગફળીનો કલર જુઓ ને પેલી મગફળીનો કલર જુઓ. પેલામાં દવા વધારે નાખી ને આમાં દવા નહીં નાખી. આ દવા વાળી જુઓ ને પેલી દવા વાળી જુઓ, કેટલો ફેર છે. એટલે દવા નાખવાની નહીં, જેટલું થાય એટલું ખોળ આશે જ લેવાનું, દવા નાખવાની નહીં. આ દવા વાળી તમે જોઈ શકો અને આ દવા વણી આ ગાવડા ના આવે ને એટલે. અને આ અમારે વાટ આવી ગઈ. હવે હવે અમે જઈશું ફરવા. ચારા વાળી રહ્યા છીએ, હવે ફરવા ગેટ વાગવા દો.
અને પેલો દરવાજો બંધ કરો ને કે ગાવડા મોય પી જાય.
હા, આ દરવાજો બંધ કરવા દો. તમે તો દરવાજો બંધ કરતા છો નહીં,
મેં કીધું તમે કરી દેવો, હું વિડીયો ઉતારતો હતો એટલે.
અમે વળી કીધું તમે બંધ કરશો એટલે.
હો
ભાઈઓ, તમે જોઈ શકો છો આ ભેહું છે, પેલી નીલ ગાય છે, પેલી ગાય છે. અમારે સારા બધું જોવા મળી શકે છે, તમારે જોવું હોય તો આવી જવાનું.
તો અહીંયા મુડીઠાના બાજુમાં પાલડી છે, ત્યાં આગળ અમારું આ શરૂ છે વગડો, મતલબ.
હા હા, સારી વાત છે.
શું કેવું ઢોલુબા?
પેલી ગાય, નીલ ગાય ને આ ભેંસ અને પેલી બધી ગાયું, તઈને તઈને વિનું. અને અમને હાપે જોવા મળશે ઘડીક રહીને. આ સારા બધું જોવા મળશે. જોવું હોય તો આવી જ જવાનું હો.
હમ
હડો હવે આગળ કોક બતાવે તમને બીજું.
તો મિત્રો, અમે ફરી રહ્યા છે. જુઓ,
અને આ કૂતરો છે અમારા ગામમાં.
કૂતરો તો ઢોલુબા બધે જોવા મળે.
હા, ના તો આપણા ગામમાં દેખાય.
મહાયુદ્ધ થવા જઈ રહ્યું છે કૂતરાઓનું.
હા, શરૂ યુદ્ધ કલ્યાણ અંતથી પ્રારંભ. હવે ભાઈઓ, આ અમારે આફ્રિકન જંગલ છે. આ ડાયનાસોર બી ઉડી રહ્યા છે, તમને જોવા મળે તો જોઈ શકો છો. અને हमारे यहाँ ये अड़काया बावड़ है, इसका कोटा भी बड़ा बड़ा होता है और लगता है तो कुछ भी हो सकता है. લગે જબર વાગે જબર હો બાવળ. અરે, આ હડકાયો બાવળ કહેવાય. આ ગોડો બાવળ આવે એ નહીં, આ હડકાયો બાવળ છે. અને તમે અમારું જંગલ જોઈ શકો છો. અમારે આફ્રિકન જંગલમાં ભાળો, બીજા જંગલમાં પાણી ના જોવા મળે, અમારા જંગલમાં પાણી ભાઈ જોવા મળે. આ વાઘ નાવે, ચિત્તો નાવે, દીપડો જાયરો, હરણથી બધું જોવા મળે અમારા જંગલમાં. અને તમે પાણીએ જોઈ શકો છો, અમારે આ વાઘ કેવો નાવે છે, તીરે મોય છે, સી પેલી સાઈડ જાયરો છે.
મિત્રો, બહાર આવી ગયા છીએ.
અને પાણી ભાઈ એમ જોવા નતું મળ્યું અને હવે પાણી બી મળી ગયું છે. હવે ઘેર પહોંચવા છે અને પાણી બી મળી ગયું. જો તમે
સવારનું સવારનું પાણી નહોતું પીધું, કેમ કે આખો દિવસ અમે ત્યાં ફર્યા હતા. જોઈ શકો છો ખેતર અમારું, પક્ષીઓ, મોર.
વિરૂપા, તમારે પીવું છે?
ના ના, બસ મેં તો પી લીધું તમારા પહેલાં. તો અમે હવે ઘરે પહોંચી ગયા છે. સામે દેખાઈ રહ્યું છે, જો અમારું ઘર તમને દેખાઈ રહ્યું છે, જોઈ શકો છો. શું કેવું ઢોલવા?
હા, હવે પહોંચી જાઓ ઘેર. હવે સામે રહ્યું ઘર છે અમારું અને આ ખેતર અમારું. અને હવે ઘેર પહોંચવા છીએ.